મોર્નિંગ. જો ભાઈ, આજે સપ્તરંગી શનિવારમાં છે ને નમગજ મૂળાક્ષરની સરસ મજાની પ્રવૃત્તિ કરીએ છીએ. જો, જે નમગજ મૂળાક્ષર છે એની અંદર શું લગાડવાનું? સ્ટોન લગાડવાના. જો કેવું મસ્ત અલસીફા બતાવતો, જો ગ કેવું મસ્ત બને. અલસીફા બતાવ તું, પાછી બેસ દિવ્યતા બેટા. Very good. જુઓ, આ રીતે લગાડવું છે. એના માટે અમે શું કર્યું છે તો આવું નકામું પૂઠું છે, એના ઉપર આ રીતે રાઉન્ડ બનાવી આ ડીશની મદદથી અને એની ઉપર ચોકથી આપણે જે મૂળાક્ષર લખવો હોય એ મૂળાક્ષર આ રીતે લખી દેવાનું છે અને સરસ મજાના ડબલ અક્ષર જુઓ આ રીતે ચોકથી લખી દેવાનો છે. લખી દીધા પછી સ્કેચ પેનની મદદથી એના ઉપર ડબલ બોર્ડર કરી દેવાની છે, એટલે આપણો જે ડબલ અક્ષર તૈયાર થઈ જશે. આ રીતે આ રીતે ડબલ અક્ષરમાં મૂળાક્ષર જો લખી અને આપી દીધા છે અને દીકરીઓ સરસ મજાનું ચીટક કામ કરે છે જો મૂળાક્ષર ઉપર, અને તૈયાર થઈ જશે એટલે આવા લાગશે. જો આ રીતે નમ ગજ આ પ્રિન્ટ કાઢેલી છે અને આ રીતે જાતે પણ આપણે કરાવી શકીએ છીએ. હમ આ રીતે સરસ મજાના મૂળાક્ષરની અંદર આપણે જો ડબલ અક્ષર લખવા માટે આપણે આ રીતે ચોકથી લખી દઈશું અને લખી દીધા પછી એના ઉપર આપણે આ રીતે સરસ મજાની બોર્ડર કરી દઈશું. આ રીતે આપણો ન મૂળાક્ષર તૈયાર.
આપણે પોલા અક્ષરની પ્રિન્ટ પણ કાઢી શકીએ અને પ્રિન્ટ ન હોય તો આપણે આ રીતે જાતે પણ બનાવી શકીએ છીએ. જુઓ, અને સરસ મજાના મૂળાક્ષર લખાય છે. જુઓ, આ રીતે ડબલ અક્ષરમાં મૂળાક્ષર બનાવી અને એમાં આ ટીકી લગાડી અને ચીટકકામ, એટલે સરસ મજાના મૂળાક્ષર બનીને તૈયાર થઈ જશે. જુઓ, સપ્તરંગી પ્રવૃત્તિની અંદર જુઓ ત્રણ ટુકડીમાં ડિવાઈડ થઈ ગયા છે બાળકો. અહીંયા ચીટકકામ ચાલે છે, ઓલી બાજુ સામે છે એ શબ્દોનું વાંચન કરે છે, એટલે મહાવરો અને પુનરાવર્તન થાય છે. અને અહીંયા શ્રુત લેખન જેને બાકી છે, લખો મગન. અહીંયા અહીંયા નીચે લીટીમાં મગન, મ ગ ન ન જામનગર, જા મ ન, એની બાજુમાં જામનગર આખું, હા, ન બાજુમાં જ લખવાનું જામનગર, ન જામ ન ગ ર, બાજુમાં જ લખવાનું એને અડીને જ, ર જા
ઝા જામન જામનગર.
જા, હા, જામનગર જા, હા. પછી લખો ગ ગ ન
ગ
ગ ગ ન જાગ,
ગગન.
છૂટું લખવાનું, હા, જાગ. Very good. ચલો, એ ગ્રેડ પાક્કો, બરાબર. આપણે મૂળાક્ષરની અંદર જુઓ સ્ટોન લગાડ્યા. હવે ચલો રીવાબા, જ ન જ ન, વેરી ગુડ. ચલો ગ જ ગ જ, વેરી ગુડ, ગ જ, વેરી ગુડ. ચલો મ ન મ ન મ ન, વેરી ગુડ. ચલો જ મ જ મ જ મ, વેરી ગુડ. ચલો તું શબ્દ બનાવ બેટા, મ ગ ન મ, વેરી ગુડ, મ ગ, વેરી ગુડ. અને ન, મ ગ ન, ન ન ન ન ન, તારી આગળ જ છે ને? હા, જુઓ, મસ્ત શબ્દ બને. તો આના દ્વારા આપણે સરસ મજાની જુઓ શબ્દ બનાવવાની પ્રવૃત્તિ પણ કરાવી શકીએ. Very good.